અમરેલીમાં પાટીદાર મહિલા આરોપી કે જે નકલી પત્રકાંડના આરોપી છે તેમના માટે મેદાને પાટીદાર સમાજ આવ્યો હતો અને હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પાટીદાર સમાજની બેઠકમાં હાજરી માટે પહોંચ્યા છે Amreli ખાતે. ત્યાં કહેવાય છે કે સમાધાનની ફોર્મ્યુલા પર વાત ચાલી રહી છે, પરંતુ ગોપાલ ઇટાલિયાએ વેધક સવાલ કર્યા અને કહ્યું કે પાટીદારોની આંખમાં ધૂળ નાખવાનું ભાજપના નેતાઓ બંધ કરે. જો તમારે દીકરીને ન્યાય જ અપાવવો છે તો હું સૂચવું એ પ્રમાણે પગલાં કેમ નથી લેતા? વિગતે વાત કરીએ, ગોપાલ ઇટાલિયા શું બોલ્યા?
તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Amreli ખાતે ધારાસભ્ય કૌશિક વેકરિયા કે જેઓ વિધાનસભાના નાયબ દંડક છે તેમના પર આરોપ કરતો એક પત્ર લખવામાં આવ્યો. પત્ર તાલુકા પંચાયતના પ્રમુખના નામે હતો અને એ પત્ર નકલી નીકળ્યો. આ મામલે Amreli પોલીસે ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી, જેમાં એક મહિલા આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે. પરંતુ મહિલા આરોપી પાયલ ગોટીને જે પ્રકારે રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવ્યા તેને લઈ હાલ પાટીદાર સમાજમાં આક્રોશ જોવા મળે છે. વિપક્ષે પણ પ્રહાર કર્યા કે આ સરઘસ કાઢી અને પોલીસ શું પ્રસ્થાપિત કરવા માંગતી હતી. ત્યારે એવી પણ વાત આવી કોંગ્રેસ દ્વારા કે પાટીદારની આ કુંવારી દીકરીને આ પ્રકારે લઈ ગયા તો તેના સામાજિક નુકસાન વિશે શું વિચારવામાં આવ્યું હતું પોલીસ દ્વારા. આ મામલે રાજકીય રીતે વેગ પકડ્યો અને આજે એ મામલે ખોડલધામ સમિતિની અમરેલીમાં બેઠક મળી, જેમાં રાજકોટથી ધારાસભ્ય રમેશ ટીલાળા સહિત ધારાસભ્ય કૌશિક વેકરિયા કે જેમના આરોપ સાથેનો પત્ર હતો તેઓ પણ હાજર હતા. અને હવે એવી વાત આવે છે કે સમાધાનની ફોર્મ્યુલા પર વાત ચાલી રહી છે, પરંતુ ગોપાલ ઇટાલિયા કંઈક અલગ જ દિશામાં ગયા. તેમણે કહ્યું એસપી વિરુદ્ધમાં કાર્યવાહી માટેની બેઠક બોલાવો, દીકરીના જામીનની પ્રક્રિયા તો વકીલો કરી લેશે અને ન્યાયતંત્ર કરી લેશે, દીકરી નિર્દોષ હશે તો ન્યાયતંત્ર એ પણ કામગીરી કરશે. પણ વાત એ છે કે જેમણે આ રિકન્સ્ટ્રક્શનના નામે આ કામગીરી કરી છે એ પોલીસ વડા, અમરેલીના જિલ્લા પોલીસ વડા અને તપાસ અધિકારી સહિતના પોલીસ વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગણી કેમ નથી કરતા? સાંભળો ગોપાલ ઇટાલિયા શું બોલ્યા.
નમસ્કાર દોસ્તો, હું ગોપાલ ઇટાલિયા. હમણાં થોડાક સમય પહેલાં મને હમણાં ટીવીમાંથી સોશિયલ મીડિયામાં જાણવા મળ્યું કે અમરેલીમાં જે ભાજપવાળાએ કાંડ કર્યો છે અને એક નિર્દોષ માસૂમ દીકરીનું સરઘસ કાઢ્યું છે અને અત્યારે એ દીકરી જેલમાં છે, એ બાબતે ભાજપના ધારાસભ્ય કૌશિક વેકરિયા, ભાજપના ધારાસભ્ય રમેશભાઈ અને બીજા ઘણા બધા ભાજપના આગેવાનો અને સાથે અન્ય સામાજિક આગેવાનોએ અમરેલીમાં એક મિટિંગ કરી છે એવું મને ટીવીથી જાણવા મળ્યું છે. આ મિટિંગનો મુખ્ય ઉદ્દેશ એ છે કે હવે જે દીકરી જેલમાં છે એને કેવી રીતે જેલ મુક્ત કરાવી એની ઉપર ચર્ચા કરવા માટે મોટા મોટા ભાજપના નેતાઓ, ધારાસભ્યો ભેગા થયા છે. મારી એ બધા જ જે ભેગા થયેલા ધારાસભ્યો છે, ભાજપના નેતાઓ, એને વિનંતી છે કે આ ગુજરાતમાં ભાજપના રાજમાં તોડબાજોને જામીન મળી જાય છે, બળાત્કારીઓને જામીન મળી જાય છે, ડ્રગ્સ માફિયાને જામીન મળી જાય છે, બુટલેગરોને જામીન મળી જાય છે, ગૌચર માફિયાને જામીન મળી જાય છે, તો એક નિર્દોષ દીકરીને જામીન મળવાના જ છે.
એ જે જામીન મળવાના જ છે, કદાચ એક દિવસ વહેલા મળે કે 5 દિવસ મોડા મળે, દીકરી 1000% નિર્દોષ છે તો જામીન મળવાના જ છે, એ જેલમાંથી છૂટવાની જ છે. એટલે આવી મિટિંગો કરી સમાજની આંખમાં ધૂળ નાખવાને, સમાજને છેતરવા અને ભીનું સંકેલવાની કોશિશ કરવાના બદલે જે ભાજપના નેતાઓ મિટિંગ કરી રહ્યા છે, કૌશિક વેકરિયા અને બીજા ભાજપના નેતાઓ, એને ખરેખર જો પાટીદાર સમાજ પ્રત્યે ચિંતા હોય, દીકરીની આબરૂ ઉછાળે એના પ્રત્યે ચિંતા હોય, તો મિટિંગમાં તમે એવી ચર્ચા કરો કે અમરેલીના એસપીને શું સજા કરવી અને જે સરઘસ કાઢનાર જે કોઈ પીઆઈ પીએસઆઈ છે, તપાસ અધિકારી, એને શું સજા કરવી, એની ચર્ચા કરો. ચર્ચાના અંતે નિર્ણય કરો અને એ નિર્ણય તમારી ભાજપની સરકારને, તમારા ગૃહમંત્રી, તમારા મુખ્યમંત્રી સુધી પહોંચાડો. સમાજની આંખમાં ક્યાં સુધી ધૂળ નાખશો? એક દીકરીની ઇજ્જત ઉછાળ્યા પછી તે તમને સહેજે લાજ શરમ જેવો છાંટો નથી કે જેલમુક્ત કરાવવાની મિટિંગ, અને મિટિંગમાં કોઈ વકીલ તો છે નહીં. આ રહ્યો એ દીકરીનો, પાયલબેનનો ભાઈ ગોપાલ ઇટાલિયા વકીલ છે, સુપ્રીમ કોર્ટ સુધી લડીને છોડાઈ લઈશું. તમારે ક્યાં એની મિટિંગ કરવાની જરૂર છે? તમે મિટિંગ એ વાતની કરો કે કચ્છના એસપીએ ભાજપની દલાલી કરી છે અને બેન દીકરીની જાહેરમાં ઇજ્જત ઉછાળી છે, અમરેલીના એસપીને શું સજા થવી જોઈએ? જાઓ જઈને મુખ્યમંત્રી સુધી રજૂઆત પહોંચાડો. તમે ભાજપના ધારાસભ્યો છો. Amreli મિટિંગ કરી અને પાટીદાર સમાજને ગુમરાહ કરવાના બદલે સચિવાલયમાં મિટિંગ કરો, ગૃહ વિભાગમાં મિટિંગ કરો અને અમરેલીના એસપી અને અમરેલીના આઈઓ પીઆઈને તાત્કાલિક સસ્પેન્ડ કરાવડાવો અને એની ઉપર ઇન્કવાયરી બેસાવડાવો. તો એમ માનીએ કે સમાજ પ્રત્યે લાગણી છે. દીકરીને જેલમુક્ત કરાવવાની સ્ટ્રેટેજી બનાવવાની મિટિંગ, એ મિટિંગ કેવી હોય? એ મિટિંગમાં શું ચર્ચા થઈ? કોણે એફઆઈઆર વાંચી, કોણે પંચનામું વાંચ્યું, કોણે રિમાન્ડ રિપોર્ટ વાંચ્યો, કોણે પ્રોડક્શન રિપોર્ટનો અભ્યાસ કર્યો? અને બધું કર્યા પછી શું થવાનું છે? એ વકીલોનો વિષય છે, વકીલો છોડાઈ લેશે, વકીલ બેઠા છે અહીંયા. જે કામ તમારું છે, આગેવાન તરીકે તમારે શું કરવાનું છે કે જેણે ભાજપની દલાલી કરી છે અમરેલીના એસપીએ, એ એસપી ઉપર કાર્યવાહી કરાવડાવો. જાઓ સચિવાલયમાં, તમારું ચાલતું હોય તો ત્યાં જઈને કહો, પણ મહેરબાની કરીને પાટીદાર સમાજને ભાજપનો હાથો ન બનાવો. ક્યાં સુધી? પાટીદાર આંદોલનમાં 14 દીકરાઓને ગોળીઓ મારી, ગલીએ ગલીએ જઈને પોલીસે બેનો દીકરીઓને ગાળો દીધી, એનો ન્યાય તો અપાવી શક્યા નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.